Laksh News, એક નજર, એક લક્ષ્ય.
તારીખ 9/1/2026 રોજ સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ ચોટીલા એચટી મકવાણાના અધ્યક્ષસ્થાને ચોટીલા નાની મોલડી પોલીસ સ્ટેશનમાં જપ્ત કરવામાં આવેલા પરપ્રાંતીય વિદેશી અલગ અલગ પ્રકારની દારૂની બોટલ, બિયરનો નાશ કરવાની કામગીરી સરકારી ખરાબાવાળી ખુલ્લી જમીન, જરિયા મહાદેવ રોડ, ચોટીલા ખાતે કરવામાં આવી. ગૃહ વિભાગની તારીખ 15/7/2007 તથા ઠરાવ ક્રમાંક 2007-3-18ના ઠરાવથી પરપ્રાંતીય વિદેશી દારૂ નાશ કરવા સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટની કમિટીના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી. નાશ કરવામાં આવેલા મુદ્દા માલ અહીંયા જપ્ત કરવામાં આવ્યો અને બંને પોલીસ સ્ટેશનોમાં મળી કુલ 53,947ની બોટલ કિંમત 4,10,96,623 પૂરાનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે. હાજર કર્મચારી અધિક્ષક નશાબંધી અને આબકારી વિભાગ સુરેન્દ્રનગર, નાયબ પોલીસ અને મામલતદાર Chotila, police inspector Chotila, police inspector નાની મોલડી, અન્ય રેવન્યુ સ્ટાફ તથા પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા. દેવમ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
હાજી સાહેબ, આજે જે દારૂ નાશ કર્યો એની શું વિગત છે સાહેબ?
રાજ્યની અંદર ગુજરાત નશાબંધી અધિનિયમ 1949 અંતર્ગત ચોટીલા પોલીસ સ્ટેશન અને નાની મોલડી પોલીસ સ્ટેશનની હદ વિસ્તારની અંદર ચોટીલા પોલીસ અને નાની મોલડી પોલીસ દ્વારા જુદા જુદા પરપ્રાંતીય વિદેશી દારૂને સમયાંતરે જપ્ત કરવામાં આવેલ હતો. આ વિદેશી દારૂને નાશ કરવા માટેની ગૃહ વિભાગ દ્વારા 15/7/2007ના રોજ કમિટીનું ગઠન કરવામાં આવેલી છે, જેમાં સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ નાઓને કમિટીના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવેલ છે. જે અંતર્ગત આજે જે સરકારી ખરાબાવાળી ખુલ્લી જમીન જરિયા મહાદેવ રોડ ખાતે ચોટીલા પોલીસ દ્વારા જે જપ્ત કરેલ દારૂ અને નાની મોલડી પોલીસ સ્ટેશન દ્વારા જે જપ્ત કરેલ દારૂ, જેની બંને પોલીસ સ્ટેશનની મળીને કુલ 53,947 ઇંગ્લિશ વિદેશી દારૂ અને બિયરની બોટલો, જેની કિંમત 4,10,96,623 રૂપિયાનો મુદ્દામાલ થાય છે. આ તમામે તમામ મુદ્દામાલને બંને પોલીસ સ્ટેશનો ખાતેથી ડમ્પરોની અંદર ભરી અને સુરક્ષા વ્યવસ્થા સાથે આ ઉક્ત સ્થળે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં જે રોલર આવે છે, રોલર દ્વારા આ તમામે તમામ વિદેશી દારૂને આ કમિટીની નિગરાણી હેઠળ નાશ કરવામાં આવેલ હતો. આ કામગીરીની અંદર ઉપસ્થિત રહેલ અધિકારીઓમાં નાયબ પોલીસ અધિક્ષક શ્રી ચોટીલા, અધિક્ષક શ્રી નશાબંધી અને આબકારી વિભાગ સુરેન્દ્રનગર, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ અને મામલતદાર શ્રી ચોટીલા, police inspector Shri Chotila, police inspector Shri નાની મોરડી અને અન્ય રેવન્યુ સ્ટાફ અને પોલીસ સ્ટાફની સંયુક્ત કામગીરી અંતર્ગત આ તમામે તમામ વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.